સુરતમાં માથાભારી અને અસામારિક તત્વો બેફામ બની રહે તેમ લાગી રહ્યું છે સુરતના બેસ્તાન વિસ્તારમાં આવેલા ઊનમાં તો અસામારિક તત્વો ન જેવી બાબતે પણ હવે જીવલેણ હુમલાઓ કરી રહ્યા છે ચોરીના આશયથી ઘરમાં ઘુસેલા રીઢાઓએ ઘરના મોભી પર જીવલેણ હુમલો કરી લૂંટ ચલાવી હતી ત્યારે હવે ઊન વિસ્તારમાં જ અસામારિક તત્વોનો આતંક સામે આવ્યો છે પાટિયાના અક્ષાનગર ખાતે માથાભારે આમી કાંદા દાનિશ છપાકુ નવસાદ અને બચ્ચીસ સહિતનાઓ મુસા હુસેન મેમણ પર જીવલેણ હુમલો કર્યો હતો તેને લઈને લુહલું અને હાલતમાં મુસા મેં મને સારવાર માટે ખાનગી હોસ્પિટલે ખચડમાં આવ્યો હતો જ્યારે હુમલો કરી હુમલાખોરો ભાગી છૂટ્યા હતા બનાવની જાણ જ બેસ્તાન પોલીસનો કાફલો પણ સ્થળે દોડી ગયો હતો અને ગુનો નહોતી તપાસ હાથ ધરી હતી આપકા નામ પહેલાં નામ જમન મુશ્વસ આપકે સર ક્યાં બનાવો બનાવે મેં પાંચ બજે ગયા પાંચ उसके अंदर से एक का नाम आमिर है एक का नाम दानिश है एक का नाम सपाटू है और एक का नाम नवसाद है और एक ढिली बाजार का लड़का है उसका नाम बच्ची है उसके अंदर नौसाद एक लड़का है वो मेरे को बोला बोले के दारू पिला मैंने उसको ना बोल दिया कि मैं नहीं पिलाऊँगा मेरे पैसे वैसे है नहीं तो इसके अंदर से ये चार लोग हैं इन लोग मेरे साथ गाली गलोच करने लगे और मैं पीछे पलटा ना उसके अंदर से आमिर आमिर कांदा करके रखें उसके मेरे ऊपर वार किया है चार सामान बनवाए हैं मेरे ऊपर जान के ऊपर मारा है हाथ को मारा है बोलता है मैंने मेरे विरोध के मैं फरियादी कर मांगा जान पे मारा हूँ दूसरी बार गले पर मारो इसके साथ कोई पुरानी रंजिश थी कि फिर कुछ नहीं था तो दोस्त था सुबह में मिलते जाए साथ में फिरते थे आपके साथ उन्हीं ने आपके ऊपर वार किया हाँ